ચલો ગાઈસ, અમે તો જઈએ છીએ બધા ભેગા થઈ જમવા. તો જો આ બાજુ અમારી જેઠાણી છે, પેલો દેરાણી છે, પેલા પણ જેઠાણી થાય, એના બધા છોકરા છે અમારા. કૃષ્ણા, કઈ જાઉં? તો જો અમે તો ચાલતા ચાલતા જઈએ છીએ જમવા.
ચલો ગાઈસ, અમે તો આવી ગયા છે જમી બમીને. અત્યારમાં જો ડેકોરેશન કેટલું મસ્ત કર્યું છે બાંધી બાંધીને. આજ આ ઘરમાં લગ્ન છે અત્યારમાં.
મોર્નિંગ, જય માતાજી. Welcome to my new vlog. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે પણ ખુશ હશો અને હું પણ ખુશ છું. તો ચલો, સુરત દાદા પણ સરસ મજાના ઉગી ગયા છે. તો જો ગાઈસ, સવાર સવારનું વાતાવરણ કેવું છે જોઈ લો. તો જો ગાઈસ, આ બાજુ પાણી પણ ગરમ કરવાનું છે, આપણે નાહવાનું બાકી છે હજુ તો. કૃષ્ણા, કૃષ્ણા, ગુડ મોર્નિંગ. હે, બોલ ના બેટા. જય માતાજી. કૃષ્ણા તો વહેલા વહેલા સ્કૂલ જવા તૈયાર થઈ ગઈ છે અને જયમીન ગયો, સ્કૂલે ગયો છે. આજે કૃષ્ણા પપ્પા બીમાર થઈ ગયા હતા, માથું બહુ દુખતું હતું આજે, એટલે મેં બ્લોગ બનાવ્યો છે આજે. સારું થયું? સારું થઈ ગયું છે. તો જો કિસુમ પપ્પા આજે માથું બહુ દુખે છે, દવાખાને જવાનું છે આજે તો.
જઈએ આપણે થોડી વાર.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના અમારા બ્લોગમાં સ્વાગત છે બધાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, તો જલ્દો ફટોફટ તૈયાર થઈ જાઓ અને દૂધ પણ ભરવા જવાનું છે નહીં હજી તો. તો જો ફાઇનલ દૂધ પણ ભરવા જવાનું છે. હજી આપણે ઘરમાં બધું જ કામ કરવાનું બાકી છે. જો ચા બા ગોદરી બોદરી વરાઈ ગઈ, ચા બા પણ પી લીધી. જો વાસણ બાસણ ભેગા એકઠા કરી દીધા છે, ઘસવાના બાકી છે. તો ચલો આપણે આપણું કામ કરીએ ને કૃષ્ણા પપ્પા કૃષ્ણા મૂકીને અને દૂધ ભરીએ, ડેરીએ જાય.
હા, તો શનિવાર છે, જયમીન તો તૈયાર થઈ ગયો છે ને? જયમીન કઈ હાર્યો? જયમીન તો સ્કૂલે ચાલે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાય બાય. ચલો, આ બાજુ તો કિશન મમ્મી શું પાણી ભરવાનું?
ભરવું એ મોટર ચાલુ કરો.
એ તો મોટર ચાલુ કરતા. ચલો આપણે તો ડાયરેક્ટ મોટરની આવ્યું. તો જો આ બાજુ તો પાણી આવી ગયું છે, આપણે ચાલુ કરી દીધી છે.
કપડાં ધોવાના.
કપડાં ધોવાના, પાણી ભરવાનું નહીં.
પાણી પીવાનું નતું આજે.
થોડુંક જતું રહે, રેત આવશે પણ.
કરું તો પહેલા રેત આવે ને.
કિશન મમ્મી તો પાણી ભરે છે નહીં?
કપડાં પણ ધોવાના બાકી છે. રેડી ને?
દૂધ તો રેડી ના, કિશોરે મૂકી આવ્યો. ચલો.
એવું જ આવે છે.
હે?
એવું જ આવે.
ચોખ્ખું આવે.
આવું આવે.
પડી રહે એટલું ને.
રેત આ ઢહરાય ને એટલે. તો ચલો આપણે તો પાણી ભરી લે, હું વાયડું ગરમ કરી લઉં.
ડેલસી ભરી લઈએ પાણી.
પૌધા તો ધોઈ કાઢ્યા છે. તો ચલો આપણે તો પાલામાં પાણી લઈ લઈએ થોડુંક મેળવા. તો ચલો ગાઈસ, આપણે તો આઈડીને પાંદા અને પાણી રેડી દીધું છે ગરમ કરવા માટે. ઉધરસ એવું થઈ ગયું છે, તો ગરમ થાય એટલે પી લઈએ. તો ચલો ગાઈસ, પાણી તો કરવા મળી છે. તો હજુ થોડું અડધું પાણી થઈ જાય તો વાળી બારી આપણે તો. તો ચલો ગાઈસ, આપણે તો આજે ફાર્મમાં દવા છાંટવાની છે, તો પંપ લઈ લઈએ. દવા તો નાખી દીધી છે. તો ચલો ગાઈસ, પાણી ભરી લઈએ. તો ચલો આપણે તો પાણી ભરવા મૂકી દીધું છે પંપમાં. ચલો ગાઈસ, આપણે તો પંપ ભરી દીધો છે. હવે જઈએ દવા છાંટવા પેલી બાજુ શાકભાજીમાં. તો ચલો જઈએ આપણે શાકભાજી બાજુ. તો શાકભાજી બાજુ તો પહોંચી જવા આવ્યા છે આપણે આવું. ચલો અહીંથી ચાલુ કરી દઈએ પહેલાં આપણે. ચલો ચાલુ કરી દીધી છે આપણે દવા છાંટવાનું.
ગાઈસ, ક્રિષ્ણ પપ્પા તો જાય છે એમના મમ્મી અને એમના મમ્મીને મૂકવા નહીં, ઉત્તરસંડા જાય છે દવાખાને. તો પોસ્ટર સુધી મૂકી આવે, સાધનમાં જવાનું એટલે. કૃષ્ણ પપ્પા તો મૂકવા જાય.
બીમાર થઈ ગઈ કે કોલેરો થઈ ગયો.
કોણ કે? હા, કોલે.
મારી બચારી ઘેર જવાની છે, હું જતી જઉં કે.
પાછું આવવાનું કો. ચલો ગાઈસ, કૃષ્ણ પપ્પા તો જાય છે મૂકવા.
તો ચલો ગાઈસ, અમે તો ઘેર આવ્યા, જયમીને તો તૈયાર થઈ ગયા. નહીં જયમીન, કઈ જાવ જયમીન? હે, લગન હે તો જમવા જાય ને આપણા ગામમાં. જો જયમીન, કૃષ્ણા પણ આપણા તૈયાર થાય છે. અને જો સાયકલ જાવ તમે બે પિતા શું જમશું તો જઈને? પણ એની પાર જતા રહો નેરે રહીને નજીક પડશે. હું ફરી જાઉં. ચલો ગાઈસ, કિશન મમ્મીને તો તૈયાર થઈ ગયા છે. કઈ આડ્યા? તો હજુ તો આટલી બધી વાર પેલા જયમીને પોકવા.
જયમીને ચાલતા ગયા, હમણાં ચાલતું જવાનું.
કિશન મમ્મીને પણ ચાલતા.
ફરિયામ છે, જોવાન આવે છે બે છોકરા, બે છોકરી.
જમવાનું છે ને આજે તો જોઈન આવે તે.
જોવાન આવે, જમવા જઈએ છીએ બધા ભેગા થઈને ચાલતા જઈએ છીએ.
બધા.
બતાવીએ તમને આગળ વિડીયો.
હા, જો જાનુ તો તૈયાર થઈને આવી ગઈ છે કાકી જોડે. નહીં જાનુ? કૃષ્ણા બધો જાય છે જમવા.
બોલ ના. જમવા જઈએ છીએ એમ બોલ.
અમે જમવા જઈએ છીએ. હાય ગાઈસ.
ફરિયામ લગન હતી.
ફરિયામ લગન છે એટલે
ચાલતા ચાલતા જઈએ છીએ.
ચાલતા ચાલતા જઈએ છે.
કૃષ્ણાને તો આગળ આગળ હેડા હજુ.
આગળથી થાર ગાડી આવવાની છે.
ચલો ગાઈસ, અમે તો કેનાલ ઉપર આવી ગયા છે. આ બાજુ આગળ આગળ ચાલે છે બધા અને આ બાજુ સરસ મજાની નહેર છે. તો જો ગાઈસ, સરસ મજાની આંબલી પણ મસ્ત લાગી છે જો. તો જો ગાઈસ, આ બંધ છે. ફાઇનલી આ બાજુ પાણી પણ પડે છે જો, સરસ મજાનું. નહેર પણ. તો જો ગાઈસ, આ બેચરી માતાનું મંદિર છે. જો સરસ મજાનું આ બેચરી માતાનું મંદિર છે બહુચરમાનું. તો જો અમે તો આવી ગયા છીએ. હવે અહીંથી જવાનું છે જમવા, આવો નહીં જાનું?
હાય ગાઈસ, અત્યારે આમ તો બધા ડીશો લે છે.
ડીશો લઈ લઈએ, જમવા જઈએ. કૃષ્ણાએ લઈ લીધી જો આગળ છે.
સીતા મમ્મી, દક્ષા મમ્મી બધા લે છે અત્યારે આમ ડીશો.
બંધ કરો કે.
ચલો ગાઈસ, હવે તો દક્ષા મમ્મીને બધા તો જમવાનું લે છે.
લાઈવ ચાલુ. ચલો હું જમવાનું લેવા જઈએ.
ચલો હવે ભાત લે છે, લે લો ને.
અમે તો મતે મતે ભાત લઈ લઈએ, કોઈ છે નહીં.
હાય ગાઈસ, આખું ફેમિલી જમવા બેસી ગયું છે તો ચલો જમવું હોય તો.
જો જાનુ પણ આવી ગઈ છે જમવા, નહીં જાનુ? જો આ બાજુ બધા જમે છે. ચલો ગાઈસ, અમે તો જમી આવી ગયા છીએ અને આ બાજુ જમી બમીને બેઠા છીએ બધા. જો કૃષ્ણાએ બેઠી, મમ્મીએ બેઠા છે, જો પારુએ બેઠી. મસ્ત મોડું બધું છે. આગે છોકરીઓનું લગ્ન છે જો.
ખાટલા વાળા આવ્યા, આપણે તો ખાટલો નહીં લેવાનો છે, લઈ લઈએ. તો ચલો ગાઈસ, ખાટલો તો ફાઇનલી લઈ લીધો છે આપણે. જો કેવો હોય કહેજો, સરસ મજાનો.
કેટલા અપાય એ કે પણ કહેજો. જો આ બાજુ તો કિશન મમ્મીને જમી બમીને આવી ગયો છે. જાનુ બાનુ બધા બેઠે નહીં જાનુ? નીમોડી આવી છે બહુ દિવસે. આ બાજુ જીનલ જમીન આવી ગયા.
સ્ટ્રોબેરી પણ લાવી.
સ્ટ્રોબેરી હું ગયેલો નડિયાદથી લાવ્યો હું.
મસ્ત છે ને?
કૃષ્ણા કે દની કહેતી ને સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી એટલે એમ લેતા ખાટી લાગે.
ખાટી મને તો નહીં ભાવતી.
હે?
મને નહીં બધાને ખાધું.
જઈને આવ્યા જમીન?
તમે શું ખાધું?
મેં તો પૂરી શાક ખાધી છે.
એવું? ખાઈ લો.
શું લેવા આવ્યા તમે?
જમવા લે આવશે પ્રસાદ.
ચલો ગાઈસ, એવા તો બેઠા છે, આપણે જઈએ ફાર્મમાં હવે.
તે લીધી?
છોકરો આપી દે કે ખાઈ હોય તો. હારી ખાઈ લો, નહીં ખાઈ?
નહીં હારી લે.
હા, બરાબર, વાંધો નહીં. ચલો ગાઈસ, આપણે તો ઘેર આવેલા ચા પીવા માટે, તો ચલો ચા પી લઈએ. જો, ચા હે આવી રહ્યો, બિસ્કુટ પણ છે, તો ચલો પી લઈએ. જયમીન તે પીધો જમીન? હે જયમીન તો પી લીધો. તો ચલો ગાઈસ, આપણે ચા પી લઈએ. તો ચલો ગાઈસ, હું તો જઉં છું દવાખાને. ઘરામાં એવું રીતે હતી જઈએ બાઇક લઈને કાંજરી ગામમાં દવાખાને. એમ તો કૃષ્ણ લેવા ગયો તો દવાખાને. નહીં કીધું શું લેવાય? દવા કે કૃષ્ણા તો સેન્ડલ લેવાય નહીં. ચલો ગાઈસ, અમે તો આવી ગયા છે દવાખાને દવા લેવા. ગાઈસ, આપણે તો ફોર્મમાંથી આવી ગયા છે ઘરે ખાવા અને છોકરાઓ અને કિશન મમ્મીને તો જમીન આવે ને કિશન જમીન રામદેવજીનો પાઠ હતો નહીં અત્યારે જમવાનું હતું. કૃષ્ણા પણ જમીન આવી નહીં કિશું? જમીન આવી તું? શું ખાધી કિશું? જો કિશું તો પેલી ચેરી વાની દેશ ખા ખા કરે હે.
દાળ ભાત, પૂરી, શાક, લાપસી.
એવું લાપસી હતી. ચલો ગાઈસ, આપણે તો ગયા નતા તો ખાઈ લઈએ. આપણે તો બનાવ્યા છે ઢેબરા કિશન મમ્મીએ સરસ મજાના ઢેબરા બનાવ્યા છે જો.
ખાવા.
તો આપણે તો દૂધ ને ઢેબરા બે ખાઈ લઈએ. તરત ખાવું? ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો.